કાપોદ્રામાં પત્નીની છેડતીની શંકામાં પતિએ પાડોશીને ચપ્પુના ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધો હતો, જેમાં પોલીસે દંપતી સહિત ત્રણ હત્યારાઓને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, કાપોદ્રાના ક્રિષ્ના ઇન્ડસ્ટ્રીઝની પાછળ ગાયત્રીનગર વસાહતમાં રહેતા નગીના દેવી લાલચંદ રાજભર ધાગા કટિંગનું કામ કરે છે અને તેનો પતિ લાલચંદ છૂટક મજૂરી કામ કરતો હતો. તો સંતાનમાં તેઓને બે દીકરા છે. તો ગત સવારે 10 કલાકે લાલચંદ કાપોદ્રા ચાર રસ્તા ખાતે મજૂરી કામ અર્થે ગયો હતો. જોકે કામ નહીં મળતા પરત ઘરે આવી ગયો હતો. તે સમયે બપોરે 3 કલાકે મોહલ્લામાં રહેતા મહાદેવ વિશ્વકર્મા, તેની પત્ની હાજરા ઉર્ફે ગુડી મહાદેવ વિશ્વકર્મા અને સંજય પરમાર તેના ઘરે ગયા હતા અને મહાદેવ ઉર્ફે લંબુએ તારા પતિએ મારી પત્નીની છેડતી કરી છે તેમ કહી તેને નહીં છોડીએ તેમ કહી ઝઘડો કરી ચાલ્યો ગયો હતો. ત્યારબાદ 4 કલાકે ત્રણેય ફરીથી નગીના દેવીના ઘરે ગયા હતા અને પતિ લાલચંદ તે વખતે ઘરમાં સૂતો હતો, ત્યાં રકઝક કરી મહાદેવ ઉર્ફે લંબુ સાથે આવેલા સંજય પરમારે કમરના ભાગે રાખેલા ચપ્પુ મહાદેવને આપ્યું હતું અને મહાદેવ લાલચંદને ઉપરા છાપરી ચપ્પુના ઘા ઝીકી દીધા હતા તથા લાકડાની પાટલી વડે પણ માર માર્યો હતો. તો હાજરા ઉર્ફે ગુડીએ પણ એલફેલ બોલી માર માર્યો હતો. ત્યારે બૂમાબૂમ કરી મૂકતા ત્રણેય ભાગી છૂટ્યા હતા. પડોશીઓ દોડી આવતા નગીના દેવી પતિને 108માં સારવાર માટે સ્મીમેર લઈ જવા પામ્યા હતા, જ્યાં સારવાર મળે તે પહેલા જ લાલચંદનું મોત નીપજવા પામ્યું હતું. બનાવ લઈને કાપોદ્રા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી હત્યારા દંપતી, જેમાં મહાકાલ ઉર્ફે લંબુ મનોહર વિશ્વકર્મા, તેની પત્ની હાજરા ઉર્ફે ગુડ્ડી મહાદેવ વિશ્વકર્મા અને સંજય ઉર્ફે લાલુ હસમુખ પરમારને ઝડપી પાડી ત્રણેય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.